જય માતાજી દોસ્તો, હું છું Mukesh maldas. તો આજે ફરીથી બ્લોગ લઈને આવી રહ્યો છું મારી વાડી વિસ્તારનો, અને આજના બ્લોગમાં બતાવું છું દવાઈ કેવી રીતે છાંટે. તમે બધા છાંટતા જ છો, હું પણ છાંટનારો છું વાલની અંદર દવા. તો અત્યારે કુડી અમારી સાથે છે, તો જો આંગળો ચૂસી રહી છે, તો બતાવી દઉં તમને પાછલા કેમેરાથી. તો અહીંયા ફૂલ વગેરે તોડે છે. તો દોસ્તો, આ ઝાડને ફૂલા બહુ લાગી ગયા છે અને આ ફૂલ ખવાય છે, તમને નજીકથી બતાવી દઉં. તો જોઈ રહ્યા છો મોટા મોટા ફૂલ છે, આની શાક મસ્ત લાગે છે. આ જોઈ રહ્યો. તો હવે તમારે જણાવવાનું છે કે આ ઝાડ શું છે એમ, અને ખાવું હોય આના ફૂલનું શાક તો તમારા ઘરે તમે રોપી શકો છો. જગી જાય છે આના રોપા ક્યાંક ક્યાંક મુશ્કેલથી. તો હજુ નીચે કેટલા ફૂલ ખરી ગયા છે. તો દોસ્તો, મારું ડ્રેગન ફ્રૂટ તો અહીંયા તૂટી ગયું હતું, તો મેં એનું પાંખડું પેલી બાજુ રોપી દીધું છે. જોઈ લો, આમે દેખાય છે ત્યાં, અહીંયા રોપી નાખ્યું છે. કેમ કે અમારી મમ્મીએ ઉખેડવા અહીંયા તોડી નાખ્યું હતું, તો વાટમાં ટ્રેક્ટર ઊભું કરી નાખ્યું છે. તો જો આ ફૂલ તોડી રહી છે એનો પાલો. તો હું અહીંયા કને કુડી નાખી આવ્યો છું ડેલેથી, અને મારો પંપ પણ સાથે લેતો આવ્યો છું, કેમ કે હવે હું ચાલુ કરવાનો છું દવાઈ, કેમ કે ટાઈમ થયો છે 9 વાગ્યા છે. તો કેમ કાનમાં ઝાકળ હતો એટલે સવારે દવા નથી છાંટી શક્યો, એટલા માટે થોડોક ઝાકળને ઉડવા દેવું પડે મિત્રો. તો ત્યારે 9 વાગી ગયા છે, તો હું પંપ અહીંયા સાથે લેતો આવ્યો છું. તો આ છે આપણી દવાઈ રોગર, જોઈ લો. રોગર ગળાને જ કામ કરે છે. આમાં ગળો ઘણો આવી ગયેલો છે અંદર, વાલની અંદર. તો સાથે અહીંયા પાણી પણ ચાલુ છે. અમારા પપ્પા પાણી વાવે છે, અહીંયા બેઠા છે, જોઈ લો. આ ચાકુ દેખાય છે મિત્રો, આઈફોન તો છે નહીં. તો હું પંપ ભરી નાખું ત્યાં સુધી તમે બન્યા રહો, નહીં તો હું એક સ્ટન જોઈ નાખું છું. અહીંયા મોબાઈલ રહેતો હોય તમને હું બતાવું.
તો આપણે ચડાવી નાખશું પંપને ખભે. તો હું 35 ml દવા નાખું છું ભાઈ, કેમ કે મને 35 ml દવા નાખવાનું કીધું છે એટલા માટે હું 35 ml નાખું છું. તમે રોગર કેટલી નાખતા હશો તમારા હિસાબે, અમે અમારા હિસાબે એટલી જ નાખીએ છીએ. તો બન્યા રહો વિડીયોની અંદર.
તો મિત્રો, કેટલો ગળો છે તમે તો જોઈ લીધું છે, એટલા માટે મને દવા છાંટવા પડે ને હજુ પણ તમને હું ગળો બતાવી દઉં. તો આ જોઈ રહ્યા છો, આ કેટલો ગળો બેઠો છે જોઈ લો, પૂરી વાલને ખાઈ રહ્યો છે. આ જોઈ લો. કેમ કે દોસ્તો, આવું ને આવું રહેશે તો અમારી મહેનત જશે બાતલ. તો એના પહેલાં દવાઈ છાંટવું જરૂરી છે, નહીં તો આ મોલો ખાઈ જશે. તો વધુ કરીને વાલની અંદર બ્લેક કલરનો મોલો વધુ આવે છે. આપણે દેશી વાલળ હોય, કેમ કે વાલરનું શાક તો બધા જ ખાતા હોય, પણ આ કંઈક અજીબસી વાલળ છે. આ વાલ છે, આના છોડા બહુ જાડા આવે છે અને ઈગરા લાગે છે આના દાણા. કેમ કે આની શાક ખાવાની કોઈ મજા પણ નથી દોસ્તો. આમ તો એના બાફીને તો ખવાય છે આના દાણા, બહુ મજા આવે છે, પણ આમ શાક બનાવીને તો આપણને ઈગરી લાગે છે. કેમ કે આપણે જે દેશી વાલળ આવે છે એના ટાઈપનું શાક નથી લાગતું. તો આમાં મોલો બહુ આવી ગયો છે કાળા કલરનો. તો ચાલો આપણે બીજો પણ રાઉન્ડ મારી લઈએ ફટોફટ, અને તમે બન્યા રહેજો લાસ્ટ તક વિડીયોની અંદર. Thank you. જય માતાજી દોસ્તો, હું છું Mukesh maldas. તો દોસ્તો, કાલના વિડીયોમાં હું દવાઈ છાંટી રહ્યો હતો. તો કાલે તો ગુરુવાર, આજે શુક્રવાર છે. તો હું આ બીજા દિવસનો વિડીયો છે મિત્રો, કેમ કે કાલે વિડીયો બનાવતો બનાવતો મૂકી દીધો હતો, કેમ કે સમય મારો પૂરો થઈ ગયો હતો, એટલા માટે મેં વિડીયોને બેન કરી નાખ્યો હતો. તો અત્યારે આવેલો છું મારી ખેતીવાડીમાં, તો તમને બતાવી દઉં. અહીંયા જે મકઈ વાવેલી છે ત્યાં આંટો ફેરી કરવા આવ્યો હતો. તો આ મકઈ છે મિત્રો, જોઈ લ્યા હશો તમે, આ બધી મકઈ છે, અહીંયા છેડો છે. તો હજી આ બાજુનો ભાગ બાકી છે મિત્રો, જોઈ લો. અડધામ વાવી છે, અડધામ નથી વાવી. ઉગીને કમ્પ્લીટ ફાઇનલી થઈ ગઈ છે, પણ પીળું કેમ પડે છે એનું ખબર નથી પડતી. તો એ જ જોવા માટે કરીને આવ્યો હતો. તો આજના બ્લોગમાં એ બતાવું છું. તો અત્યારે પણ દવાઈ છાંટવાનું ચાલુ છે. આ ભાગમાંથી ગયો છું બીજા ભાગમાં. તો કાલે કેમ કે બ્લોગ બનાવવા માટે ટાઈમ નહોતો જોડ્યો મિત્રો, એટલા માટે બ્લોગને એન્ડ કરી નાખ્યો હતો. તો આ છે આજનો તો બ્લોગ. બનાવતે બનાવતે ક્યાં ઘૂસી જવાય છે યાર.
તો બીજા ભાઈ કહે છે કે ફોન કરીને તો વિડીયો નથી નાખતા યાર, તમારા જોવામાં જરાક ગલતી છે યાર, કેમ કે હું વિડીયો નાખી દઉં છું બે દિવસે, કોઈક દિવસ લેટ પડી ગયો છું. તો જરાક સંડાસમાં પણ ગયો હતો ભેગો, મારા હાથમાં ડબલું પણ હતું. તો અહીંયા અમારા પપ્પા અહીંયા પાણી વાળે છે ને, તો આ દવાઈ દોડવામાં આવે છે, ખબર નહીં શેની છે, કાળા કલરની દવાઈ છે. તો આને ઓર સુંદર બનાવવા માટે વાલને કાલે આ ભાગમાં દવાઈ છાંટવાનું ચાલુ હતું મિત્રો. અને અત્યારે અમારા ડેલાવાળી સાઈડ ચાલી ગયો છું દવાઈ છાંટવા. તો એકવાર હજી બતાવી દઉં તમને, પહેલાં ચેનલમાં આ ઝાડના બારામાં તમને બતાવ્યું હતું, તો આ ઝાડ શેનું છે તો હું તમને આવાળા વિડીયોમાં બતાવું કે એનું ફળ લાગેલું તો છે જ. તો અહીંયા કને એક ફળ છે પણ તમને જોવા ના જડતું હશે મિત્રો, તો તમને હું બતાવી દઉં. જોઈ લો, લાગ તૂટી પડી યાર, આનું બચવું મુશ્કેલ થઈ જશે. તો જોઈ રહ્યા છો દોસ્તો, દૂધીન ટાઈપના બહુ મોટા મોટા ફળ લાગે છે. આ ઝાડને પણ કંઈ કામ લાગતા નથી. બીજું પણ જોવા મળી ગયું છે મિત્રો. તો એ અહીંયા કને અત્યારે તો નાનકડા છે, નાની સાઈડ છે, હજી ઘણા સાઈડ છે. તમને પેલી બાજુથી બતાવી દઉં. નવા લોકો જોતા હશે એમને તો અજીબ શું લાગશે, પણ ઓહો નીચે તો ઘર જેવું છે મિત્રો. તો કેટલા સારા અહીંયા નીચે તૂટીને પડી ગયા છે મિત્રો, જોઈ લો. જો અહીંયા કને પડ્યું છે, બીજા અહીંયા કને લાગેલા છે. અજીબ શું ઝાડ છે યાર, બહુ સુંદર ઝાડ છે આ તો. તો કેટલા ઢગલા થઈ ગયા છે અને આપણે એકવાર ઠોકીને તો જો એટલું કડક છે. તો આ પથ્થર મારું છું પણ મજબૂત બહુ આવે છે. જો હવે તૂટ્યું, ઓર તો શું પડી ગયું છે. તો આટલી એની લેર આવે છે, એટલી જાડી પણ બહુ મજબૂત આવે છે. હજી પણ છે બીજા આ પાકીને પડી ગયા છે, પણ આપણે હજી તો એક અહીંયા પાકીને પડી ગયું છે, જોઈ લો, બહુ મોટા છે યાર.
અજીબ શું ઝાડ છે, પણ અહીંયા રોપો રોપવામાં એ તો પણ તમે સમજી ગયા હશે કે આ શું આવા ફળે લાગે છે. નથી ખાવામાં કામ આવતા, ખાટા ખાટા લાગે છે. આપણે ચાખીને તો જોયું હતું, તો થોડુંક સ્મેલ એની લાગે છે થોડીક ખાટી ખાટી. બાકી તો કાળો પડી જાય છે એનું શાક યાર. એકવાર બનાવ્યું હતું, મન ના જાણે એવું થઈ જાય છે. તો આપણે બ્લોગને હજી થોડીક વાર ચાલવા દઈશું, પછી કરી નાખશું એન્ડ, કેમ કે આ બ્લોગ ચાલે છે કાલથી. ફરી એકવાર તમને રિવ્યૂ બતાવી દે દવાઈ છાંટવાનો વીડિયો. તો ઓફિસ આવી ગઈ છે અમારા શેઠની ઓફિસ, જોઈ રહ્યા છો ઓફિસ છે અહીંયા કને. તો ટેટ કરશે અહીંયા મશીન બિશીન ટેટ કર મશીન. આ વાડી આવી ગઈ અમારી. તો ચાલો બ્લોગને અહીંયા એન્ડ નથી કરવો, હજુ એક ભાગ તમને જોગને બતાવે. ઠીક છે. તો મિત્રો હું આવી ગયો છું અહીંયા વાડી પર. તો અહીંયા થોડીક વાર આરામ કરવા બેસી ગયો છું, પણ આ ફૂગલી જેવી જપા નથી દેતી. તો અહીંયા મેં ટીવી ઓન કરી નાખી છે જોવા માટે. તો અહીંયા ટીવી ઓન કરી નાખી છે. અહીંયા ભેળાવાનું ચાલુ છે વાલળ, જોઈ રહ્યા છો તમે. અહીંયા વાલળ ભેળાય છે. આમાં ડબ્બામાં હજી પડી છે, હજી ડબ્બા એના ઘણા છે, પણ આ ફૂગી હટ તું. તો અહીંયા ફૂગી હેરાન બહુ કરે છે મિત્રો. તો આ જોઈ લો, અહીંયા હજી ડબ્બા ભરીને પડ્યા છે, મેથીન વગેરે, ચોળા વગેરે બધા ડબ્બા. આ એકું એક બાલટી ચોખાથી ભરેલી છે મિત્રો, ચોખાથી. તો અમે બનાવી છે અહીંયા પોટલા બોટલા રાખવા માટે. તો અહીંયા ટીવી ચાલુ છે, કોપીરાઇટ આવી જશે, બન્યા રહો. ફૂગી જાઓ. તો ગાઈસ આપણા વિડીયોને અહીંયા એન્ડ કરશું. બહુ લાંબો બ્લોગ થઈ ગયો છે મિત્રો. તો તમને બધું બતાવી દીધું છે ફાઇનલી. ઘઉં બહુ સાફ થઈ છે તો કરી નાખીએ અને પંપને પણ ચાર્જિંગ રાખી દઈએ. લાઈક કરી નાખજો, શેર કરી નાખજો.